વરુની વાર્તા. એક જમાનાની વાત છે. એક સરસ મજાના લીલાછમ જંગલમાં રૂહી નામની એક બકરી રહેતી હતી. એને સાત નાનકડા બચ્ચા હતા. રૂહી એ બધાને ખૂબ પ્રેમ કરતી હતી અને એમનું ધ્યાન રાખતી હતી. રૂહી બકરીને ઘણીવાર ખાવાનું લેવા માટે બહાર જવું પડતું. એ સમયે તે પોતાના નાનકડા બચ્ચાને ઘરમાં એકલા મૂકી જતી. એક દિવસ રૂહીને ખાવાનું લેવા બહાર જવાનું હતું, ત્યારે તેણે પોતાના બાળકોને કહ્યું, મારા વહાલા બાળકો, ધ્યાનથી સાંભળો. મારે તમારા માટે ખાવાનું લેવા બહાર જવું છે. બધા સાવધાન રહેજો, કેમ કે મેં સાંભળ્યું છે કે આ જંગલમાં એક વરુ ફરી રહ્યું છે. એ બહુ ખતરનાક છે. જો તેણે તમારા બધાને જોયા તો ખાઈ જશે. એ બહુ ચાલાક છે. કોઈ પણ રૂપ ધારણ કરી શકે છે, પણ એનો અવાજ કડવો છે અને પગ કાળા છે. માટે સાવચેત રહેજો. બચ્ચા બોલ્યા, હા અમ્મી, અમે દરવાજો નહીં ખોલીએ અને અમારું ધ્યાન રાખીશું. પણ અમને કેવી રીતે ખબર પડશે કે દરવાજા પર તમે જ છો? રૂહી બકરી બોલી, જ્યારે હું દરવાજા પર આવીશ ત્યારે હું એક ગીત ગાઈશ. મારા નાનકડા બાળકો, દરવાજો ખોલો, તમારી અમ્મી આવી છે, સ્વાદિષ્ટ ખાવાનું લાવી છે. આ બધી વાતો ભેંડિયા વરુ એક ઝાડ પાછળ છુપાઈને સાંભળતો હતો. એણે મનમાં વિચાર્યું, વાહ, જો આ સાતે બાળકો મને મળી જાય તો મજા જ આવી જાય. રૂહી બકરી ખાવાનું લેવા માટે નીકળી ગઈ. ભેંડિયો તરત દરવાજા પર આવીને ગાવા લાગ્યો, મારા નાનકડા બાળકો, દરવાજો ખોલો, તમારી અમ્મી આવી છે, મજાનું ખાવાનું લાવી છે. ભેંડિયાનો કડવો અવાજ સાંભળીને બાળકો બોલ્યા, અરે, અમ્મી આવી ગઈ, ખાવાનું લાવી છે. પણ સૌથી નાનું બચ્ચું બોલ્યું, રાહ જુઓ, અમ્મી આટલી વહેલી કેવી રીતે આવી શકે? આ તો અમારી માનો અવાજ નથી. અમારી માનો અવાજ તો મીઠો છે, આ અવાજ તો કડવો અને બેસુરો છે. બધા બાળકો બોલ્યા, હા, તું સાચું કહે છે, આ અમારી અમ્મી નથી. ભેંડિયો ગુસ્સામાં બોલ્યો, ના મારા બાળકો, હું જ તમારી અમ્મી છું. જુઓ, ખાવાનું લાવી છું. બચ્ચા બોલ્યા, ના, તું અમારી અમ્મી નથી, તારો અવાજ ગધેડા જેવો છે. બધા હસવા લાગ્યા. ભેંડિયો દાંત પીસતો રહી ગયો. એણે વિચાર્યું, હવે કંઈક કરવું પડશે. જો મારો અવાજ મીઠો થઈ જાય તો એ મને પોતાની મા સમજી લેશે. તે મધમાખીના છત્તામાંથી મધ પી ગયો. એને લાગ્યું, માઇનસ, હવે એનો અવાજ મીઠો થઈ ગયો છે. તે ફરી દરવાજા પર આવ્યો અને ગીત ગાવા લાગ્યો, મારા નાનકડા બાળકો, દરવાજો ખોલો, તમારી અમ્મી આવી છે, મજાનું ખાવાનું લાવી છે. આ વખતે બાળકો બોલ્યા, અરે, લાગે છે અમ્મી આવી છે, અવાજ મીઠો છે. પણ નાનું બચ્ચું બોલ્યું, રાહ જુઓ, આ અમારી અમ્મી નથી. આપણી અમ્મીના પગ સફેદ છે, આના પગ તો કાળા છે.
ભેંડિયો ગુસ્સે થઈ ગયો. પછી તે ગામમાં ગયો અને લોટની બોરીમાં પગ ડુબાડીને પોતાના પગ સફેદ કરી નાખ્યા. હવે તે ફરી દરવાજા પર ગયો અને ગીત ગાવા લાગ્યો. આ વખતે બાળકોએ જોયું તો પગ પણ સફેદ દેખાયા. બધા બોલ્યા, હા, આ તો અમ્મી જ છે. નાનું બચ્ચું અટકાવતું રહ્યું, પણ બીજા ભાઈ બહેનોએ એની વાત સાંભળી નહીં અને દરવાજો ખોલી દીધો. ભેંડિયો અંદર ઘૂસી ગયો અને ચીસ પાડીને બોલ્યો, હા, હું વરુ છું. ખાવાનું આપવા નહીં, તમારા બધાને ખાવા આવ્યો છું. બચ્ચા ડરીને દોડવા લાગ્યા, પણ ભેંડિયાએ એક પછી એક બધાને પકડીને બોરીમાં ભરી લીધા. પણ સૌથી નાનું બચ્ચું ભૂસામાં છુપાઈ ગયું. થોડા સમય પછી રૂહી બકરી પાછી આવી. ઘરનો હાલ જોઈને તે ગભરાઈ ગઈ. નાનકડું બચ્ચું બહાર આવીને રડતા રડતા આખી વાત કહી. રૂહી બકરી ગુસ્સે લાલ પીળી થઈ ગઈ. તે પોતાના બાળક સાથે ભેંડિયાની શોધમાં નીકળી. પેલી બાજુ ભેંડિયો બોરી લઈને જતો હતો. થાકી ગયો અને એક ઝાડ નીચે બોરી મૂકી સૂઈ ગયો. રૂહી બકરીને એના જોરદાર નસકોરાનો અવાજ સંભળાયો. તેણે બોરી ખોલી તો બધા બાળકો જીવતા હતા. તેઓએ બોરીમાં પથ્થરો ભરી દીધા અને મોઢું બાંધી દીધું. ભેંડિયો જાગ્યો અને બોરી ખભા પર મૂકી નદી પાર કરવા લાગ્યો, પરંતુ પથ્થરોની ભારે બોરીને લીધે તેનો પગ લપસ્યો અને એ નદીમાં પડી ગયો. આ રીતે બધા બચ્ચા બચી ગયા અને પોતાની અમ્મી સાથે ખુશીથી રહેવા લાગ્યા. તો મારા પ્યારા દોસ્તો, જો વિડીયોમાં મજા આવી હોય તો નીચે જે લાઇકનું બટન છે એને ખટ કરીને દબાવી દો અને બાજુમાં જ સબસ્ક્રાઇબનું બટન છે જેના પર ઝટ કરીને દબાવી દો અને હા, ઘંટડીનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયો આવે તો તમને ટનટનન કરીને ખબર પડી જાય.